ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓની બબાલનો મામલો. સતત બીજા દિવસે વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલ આગળ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ફરીથી આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે કડક સૂચના આપવામાં આવી છે. પોલીસે અત્યાર સુધી 2 લોકોની ધરપકડ કરી છે. Gujarat University School of International Studies and ડાયસ્કોરાના કોઓર્ડિનેટરને પદ પરથી દૂર કરવામાં આવ્યા. 3 દિવસની અંદર વિદ્યાર્થીઓને નવી હોસ્ટેલમાં ખસેડાઈ શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના શર્મા અમારી સાથે જોડાયા છે. જી સપના, જે રીતે ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓની બબાલ થઈ હતી, શું વિગતો સામે આવી?
બિલકુલ ખ્યાતિ, બિલકુલ જોઈએ હાલ જે એનઆરઆઈ હોસ્ટેલ કે જ્યાં 3 દિવસમાં વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરવાની વાત છે, ખસેડવાની વાત છે, તો એ હોસ્ટેલ આગળ હું ઉપસ્થિત છું. ગઈકાલે જ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે આ પ્રકારની સૂચના, આ પ્રકારનો આદેશ છે બહાર પાડી દીધો છે કે જે નવી એનઆરઆઈ હોસ્ટેલ છે તેમાં વિદ્યાર્થીઓને ખસેડવામાં આવશે, કારણ કે જે જૂની જ્યાં તેઓ રહે છે ત્યાં ફરીથી વિવાદ ન થાય, એવી ઘટનાનું પુનરાવર્તન ન થઈ જાય, તો તે માટેની તકેદારી ભાગરૂપે આજે પગલાં છે લેવામાં આવ્યા છે. વિશેષ વાત કરીએ ગઈ પરમ દિવસની ઘટનાની, તો તેમાં અત્યાર સુધી 2 આરોપીઓને પકડી લેવામાં આવે છે, કારણ કે માત્ર ગુજરાત સુધી નહીં પરંતુ આના પડઘા આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચી શકે છે અને ભારત પોતાની જે વિદેશ નીતિ છે તેને લઈને પણ ઘણી સુરક્ષા સાથે ઘણા ઘણા બધા વિચારોને સાથે લઈને આગળ વધતું હોય છે. તો તેના પણ દેખરેખ હેઠળ જે કેન્દ્ર સરકાર, જે વિદેશ મંત્રાલય છે તેની સાથે પણ રાજ્ય સરકાર સતત સંપર્કમાં છે, તો એ પ્રકારના પગલાં ક્યાંક લેવામાં આવી રહ્યા છે. પોલીસ પ્રશાસનની પણ વાત કરીએ તો એક જ દિવસમાં 2 આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે અને ક્યાંક આ ઘટના ફરીથી એનું પુનરાવર્તન ન થઈ જાય તે માટેની તકેદારી લેવામાં આવી છે. હોસ્ટેલની વાત કરીએ તો હોસ્ટેલમાં હાલ તમામ સુવિધાઓ અહીં ઊભી કરવામાં આવી છે, બનીને તૈયાર છે અને ટૂંક સમયમાં જ આ જે હોસ્ટેલ છે તેમાં ખસેડી દેવામાં આવશે. વિશેષ વાત કરીએ તો યુનિવર્સિટીએ પણ પગલાં લીધા છે, જેમાં ઇન્ચાર્જ કોઓર્ડિનેટરની બદલી કરી દેવામાં આવી છે. તેમની જગ્યાએ નવા કોઓર્ડિનેટર તરીકે નીલમ જે પંચાલને નિમણૂક આપવામાં આવી છે. આ સાથે જ સિક્યોરિટી એજન્સીને પણ હોસ્ટેલના તમામ બ્લોકોમાં સલામતીની વ્યવસ્થા ચુસ્તપણે બજાવવા માટેના પણ આદેશ આપવામાં આવ્યા છે. આ સાથે જ જે કો એસ્ટેટ એન્જિનિયર તરીકેનો પણ ચાર્જ આપી દેવામાં આવ્યો છે. એટલે ક્યાંક જે તમામ જે વ્યવસ્થાઓ છે તે જળવાયેલી રહે અને શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે વિદ્યાર્થીઓ ભણતા રહે સતત અને જે ઉદ્દેશ્ય સાથે તેઓ અહીં આવ્યા છે તે ઉદ્દેશ્ય ફળે, એટલે કે શિક્ષણ તેમને મળે અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મળે, તો તે પ્રકારનો પ્રયત્ન ગુજરાત યુનિવર્સિટી પણ કરી રહી છે અને પોલીસ પ્રશાસન પણ કરી રહ્યું છે અને જે પગલાં લેવાવા જોઈતા હતા તેની દિશામાં જ પ્રશાસન આગળ વધી રહ્યું છે.
જી
જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર સપના. વાત કરીએ આગળ, સુરતના લિંબાયતમાં મોડી રાત્રે હુમલો કરવા